જાહેર કર્યો છે. તો જર્જરિતનો રિપોર્ટ જાહેર કર્યો ત્યારથી આ તંત્ર ઊંઘતું કેમ? બરાબર, અહીંની સ્થાનિક પ્રજા સવાલ ઉઠાવ્યો કે પરિવહન માટે અમને બહુ મોટી હાલાકી પડે છે. તો સમગ્ર તંત્ર છે કે અમારી આદિવાસી જે પ્રજા છે એને જૂઠું બોલે અને જૂઠું બોલીને જે આદિવાસી પ્રજા જે સ્થાનિક આવા જે નાના મોટા પ્રશ્નો છે તેનો કોઈ સાંભળતું નથી. બધું 2 કરોડ ને ઉપરાંત 30 લાખ જેવા પૈસા ધોવાઈ ગયા છે, તો આની પાછળ જવાબદાર કોણ?
આ 2 કરોડ 39 લાખ જે સરકારે પાસ કર્યા હતા ડાયવર્ઝન માટે, તો શું એ પ્રમાણેની કામગીરી થઈ હતી? અને હજુ કેટલા વર્ષ સુધી રાહ જોવાની એ છોટાઉદેપુરની જનતાને જોવાનું છે. આ બ્રિજ નથી તૂટ્યું, ફરીને જવામાં વારો આવ્યો છે, ત્યારે એમનો ખર્ચાના પૈસા કોણ ભોગવશે? એમના ડીઝલ પેટ્રોલના પૈસા કોણ આપશે? એ જવાનું સરકારનું રહ્યું છે. મારી સરકારને એટલી
ગયા વર્ષે જ્યારે આ બ્રિજના પાયા હલી ગયા હતા અને જ્યારે એ થયું ત્યારે સરકારે એના માટે કશું કર્યું નહીં. આના માટે જવાબદાર તો માત્ર ને માત્ર બીજેપીની સરકાર જવાબદાર છે. આના માટે ખાન ખનીજ મોટા પાયે જવાબદાર છે. આ નુકસાની ખરેખર ખાન ખનીજના અધિકારીઓ જોડે લો, આમના પ્રતાપે જ આ બધું છે. દરેક પુલની નીચે આ જ પરિસ્થિતિ છે.
જય હિન્દ દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. Chhota Udepur જિલ્લાની કરોડરજ્જુ સમાન નેશનલ હાઈવે નંબર 56 પર આવેલો ભારજ નદીનો બ્રિજ આજે વચ્ચેનો પિલ્લર બેસી જતા જનતા માટે સંપૂર્ણપણે બંધ કરાયો છે. ગતરોજ જે બનાવેલું 2 કરોડ 39 લાખનું ડાયવર્ઝન પણ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું છે અને સુખી ડેમમાંથી પાણીના 6 બારા ખોલવાથી પાણીની આવક વધી છે, જેના કારણે સિહોદ પરનો પુલ દ્રશ્યોમાં દેખાય છે તેમ સંપૂર્ણ એક પિલર તેનો બેસી જતા જનતા માટે સદંતર રીતે બંધ કરાયો છે, જેને લઈને જનતાએ હવે ફરજિયાતપણે 41 કિલોમીટરનો ફેરો મારીને જ જવું પડશે એવું નક્કી થઈ ગયું છે.
આજે આ સિહોદવાળો પુલ છે, 2 વર્ષ ઉપરાંત અને એજન્સી જે બોમ્બેની એજન્સી છે તે આને જર્જરિત જાહેર કર્યો હતો. તો જર્જરિતનો રિપોર્ટ જાહેર કર્યો ત્યારથી આ તંત્ર ઊંઘતું કેમ? બરાબર, અહીંની સ્થાનિક પ્રજા સવાલ ઉઠાવ્યો કે પરિવહન માટે અમને બહુ મોટી હાલાકી પડે છે. તો ઘણા બધા અહીંના સ્થાનિક નેતાઓ અને આગેવાનોને અને અહીંના જે ગામ છે, સિહોદ ગામ છે, સિહોદની જોડે સિથોલ છે, વાંકી છે, ઉચાપાન છે, તેજગઢ છે કે પાવી જેતપુર છે, ત્યાંના સ્થાનિક રહીશોના આક્રોશદાર રજૂઆત કરવાથી જે પેલી બાજુ પુલની સાઈડમાં એક ડાયવર્ઝન હતું, ત્યાંના એક ખેડૂત હતા, તેઓને તેનું વળતર આપવા નક્કી કર્યું છે, વળતર પણ નથી આપ્યું. એટલે આ Chhota Udepurનું સમગ્ર તંત્ર છે કે અમારી આદિવાસી જે પ્રજા છે એને જૂઠું બોલે અને જૂઠું બોલીને જે આદિવાસી પ્રજા જે સ્થાનિક આવા જે નાના મોટા પ્રશ્નો છે તેનો કોઈ સાંભળતું નથી. તંત્ર ઊંઘતું ઊંઘતું જ રહે છે. અહીંના જે સ્થાનિક લોકોનો આક્રોશથી આ ડાયવર્ઝન 6 મહિના પહેલા બનાવવામાં આવ્યું હતું, તો અહીંના જે સ્થાનિક લોકોને રાહતનો શ્વાસ લેવા મજબૂર થયા હતા. પણ હાલની પરિસ્થિતિ છે તેમાં ડેમનું પાણી છોડતાની હાથે જ બધું 2 કરોડ ને ઉપરાંત 30 લાખ જેવા પૈસા ધોવાઈ ગયા છે. તો આની પાછળ જવાબદાર કોણ? તંત્ર કે કોણ બીજું?
Chhota Udepur જિલ્લાના નેશનલ હાઈવે 56 ઉપર એક બ્રિજ આવેલો છે, સિહોદ ચોક, સિહોદ ગામની આગળ. તે ગયા વર્ષે ચોમાસાના અંદર કંઈક ડેમેજ થવાના કારણે એને બંધ કરવામાં આવ્યું હતું. એ બ્રિજ ફરી એક વર્ષ જે પાણી આવ્યું નદીમાં એના કારણે એના પિલરો બેસી ગયા છે અને એ બ્રિજ સદંતર બંધ થઈ ગયું છે. એની જોડે એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું 2 કરોડ 39 લાખના ખર્ચે, તે પણ પહેલા જ વરસાદના અંદર ધોવાઈ ગયું છે. હવે એ જોવાનું રહ્યું કે આ 2 કરોડ 39 લાખ જે સરકારે પાસ કર્યા હતા ડાયવર્ઝન માટે, તો શું એ પ્રમાણેની કામગીરી થઈ હતી અહીંયા? શું આ બ્રિજ નવું આપણું જે બજેટ રજૂ કરવામાં આવ્યું એ બજેટના અંદર એની કોઈ મંજૂરી માટે લેવામાં આવી હતી કે નહીં? એક વર્ષ થઈ ગયા હોવા છતાં પણ આ બ્રિજની કોઈ મંજૂરી હજુ સુધી મળી નથી અને હજુ કેટલા વર્ષ સુધી રાહ જોવાની એ Chhota Udepurની જનતાને જોવાનું છે. આ બ્રિજ નથી તૂટ્યું, પણ Chhota Udepur જિલ્લાની જીવાદોરી આ બ્રિજ હતી, જે આપણા વડુ મથક Chhota Udepur છે એને કેટલા ગામો સાથે કનેક્ટિવિટી હતી અને આ કનેક્ટિવિટી તૂટી ગઈ છે. હવે એના માટે Chhota Udepur સુધી પહોંચવા માટે આ વિસ્તારના લોકોને ફરીને જવામાં વારો આવ્યો છે, ત્યારે એમનો ખર્ચાના પૈસા કોણ ભોગવશે? એમના ડીઝલ પેટ્રોલના પૈસા કોણ આપશે? એ જવાનું સરકારનું રહ્યું છે. મારી સરકારને એટલી અપીલ છે કે તમારથી બીજું કશું ના થાય તો તમે આ બ્રિજને વહેલી તકે ચાલુ કરાવો, જેનાથી નાના મોટા વેપારીઓ પોતાના ધંધા અર્થે Chhota Udepur જાય છે.
નાના મોટા એમપીથી આ જોડતું આ એક હવે થોડાક ટાઈમના નવરાત્ર ચાલુ થવાના છે. આપણા સૌથી મોટું તીર્થસ્થાન પાવાગઢ આવેલું છે. છોટાઉદેપુરથી એમપીમાં આ રોડ જોડવામાં આવેલું છે. જો આ બ્રિજ વહેલું બનાવવામાં નહીં આવે તો હજારો શ્રદ્ધાળુઓ પોતાની માતાશ્રીના દર્શન માટે નહીં જઈ શકે. આ એવી અનેક પરિસ્થિતિઓ છે અહીં. બહુ મોટી સમસ્યા છે આ. આ કોઈ બ્રિજની સમસ્યા નથી, પણ નાના નાનાથી લઈને મોટાથી લઈને સંપૂર્ણ આ પ્રજા છોટાઉદેપુર જિલ્લાની હાકાલી ભોગવી રહી છે. એનું જવાબદાર છોટાઉદેપુર કલેક્ટરશ્રીએ ધ્યાનમાં લઈ અને વહેલા તકે આનું કામ પૂરું કરવું જોઈએ.
શું નામ આપનું?
વસીમભાઈ શેખ.
ગયા વર્ષે જ્યારે આ બ્રિજના પાયા હલી ગયા હતા અને જ્યારે એ થયું ત્યારે સરકારે એના માટે કશું કર્યું નહીં. આના માટે જવાબદાર તો માત્ર ને માત્ર બીજેપીની સરકાર જવાબદાર છે. ને આટલા છોટાઉદેપુર જિલ્લામાં જેટલા પણ બ્રિજો છે એની નીચે બધા જ બ્રિજો આવી રીતે ખોદાઈ ગયા, તે ઘડે સરકારે કશું કર્યું નહીં. આના માટે ખાન ખનીજ મોટા પાયે જવાબદાર છે. આ નુકસાની ખરેખર ખાન ખનીજના અધિકારીઓ જોડે લો, આમના પ્રતાપે જ આ બધું છે. દરેક પુલની નીચે આ જ પરિસ્થિતિ છે. છોટાઉદેપુર જિલ્લાના દરેક પુલમાં તમે નીચે જઈને જુઓ તો આ જ પરિસ્થિતિ. જો ગયા વર્ષે આટલો બધો ખર્ચો આ પુલ પાછળ કર્યો તો આજે પુલ સરસ થઈ ગયો હોત. પણ આટલા બધા મધ્ય છોટાઉદેપુર જિલ્લાના નેતાઓ છે તો એમને કેમ દેખાયું નહીં? આના માટે જવાબ, આ પબ્લિકને આટલી બધી હેરાનગતિ થશે, આટલે ફરીને જવાનું થશે, આના માટે જવાબદાર કોણ? જબુગામથી બોડેલી વચ્ચેનો પુલ પણ આ જ પરિસ્થિતિમાં છે. અત્યારે છેલ્લા કેટલા સમયથી બ્રિજ ડેમેજ હતો, તો અત્યારે ચોમાસામાં એ કામ ચાલે છે, જોવું હોય તો તમે જોઈ લેજો. એમાં પણ આ જ રીતના જ આખું ખુલ્લા પાયા થઈ ગયા છે. તો આના માટે આ લોકો શું કરે છે?
ઓકે, શું નામ આપનું?
મારું નામ મારુતિસિંહ નટવર સિરાના.